ધોરાજીના ઉપરવટ વિસ્તારમાં ધોધમાર વરસાદ શરૂ થતા ભાદર 2માં નવા નીર આવ્યા હતા અને ધોરાજી તથા આજુબાજુના વિસ્તારના લોકો નવા નીરના વધામણા કરવા માટે ઉમટી પડ્યા હતા. ધોરાજીના ઉપરવટ વિસ્તારમાં ધોધમાર વરસાદ શરૂ થતા ભાદર 2માં નવા નીર આવ્યા હતા અને ધોરાજી તથા આજુબાજુના વિસ્તારના લોકો નવા નીરના વધામણા કરવા માટે ઉમટી પડ્યા હતા. ધોરાજી પંથકમાં સાંજ સુધીમાં ટોટલ વરસાદ 602 મીમી નોંધાયો હતો, જ્યારે ભાદર 2માં ઉપરના ગામોમાં ધોધમાર વરસાદ પડ્યો હોવાથી 11 ફૂટ પાણી આવતા 4 ફૂટના બે પાટિયા ખોલવાની ફરજ તંત્રને પડી હતી. ધોરાજી તથા આજુબાજુના વિસ્તારના લોકો ખુશખુશાલ જોવા મળ્યા હતા અને તંત્ર પણ ધોધમાર વરસાદને અંગે સજાગ છે.
જોવા માટે આવેલા છે. અહીંયા પાટિયા 4 ખોલવામાં 2 ફૂટ 2 ફૂટ પાટિયા ખોલવામાં આવ્યા છે અને 2 ફૂટ પાટિયા ખોલવાથી ખેડૂતોમાં ખુશીને આનંદ અનુભવ્યો છે અને સુરક્ષાની પણ વ્યવસ્થા કરવામાં આવી છે, જેથી ખેડૂતો આનંદમય છે.
અલ્પેશ ત્રિવેદીનો રિપોર્ટ, ધોરાજી.